નમસ્કાર મિત્રો, ફરી પાછું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Knowledge Sankulમાં. આજે આપણે ચર્ચા કરવાની છે કે આવનારી GSSSBની જેટલી પણ એક્ઝામ CBRT base એટલે કે ઓનલાઈન એક્ઝામ લેવામાં આવનારી છે, તો એ કઈ રીતના લેવામાં આવશે. એમાંય ખાસ 25/5/2025થી શરૂ થનારી જે એક્ઝામો છે, ઓકે, એ બધી જ ઓનલાઈન છે. ત્યારબાદ ઘણી બધી એક્ઝામ આવવાની છે, જૂનમાં આવવાની છે, જુલાઈમાં આવવાની છે. ઓકે, તો એક્ઝામ કઈ રીતના આપવાની છે તમારે એની સંપૂર્ણ ડિટેલ તમને આ એક વિડીયોમાં મળી જશે, એટલે છેલ્લે સુધી જોડાઈને રહેજો. એમાંય ખાસ એક પીડીએફ મંડળ દ્વારા પસંદ કરવામાં આવી હતી. એમાંય તે એવું લખ્યું હતું કે ભાઈ આ લિંક જે છે તમે ક્લિક કરશો એટલે ત્યારબાદ તમે મોક ટેસ્ટ દઈ શકશો. તો જે મિત્રો હજી સુધી મોક ટેસ્ટ નથી દીધી એ લોકો ખાસ મોક ટેસ્ટ દઈ દેજો. અધરવાઇઝ તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો, આમાં તમને બધી જ ઇન્ફોર્મેશન આપવામાં આવશે, બરાબર છે? એટલે પરીક્ષા કઈ રીતના અટેન્ડ કરવાની છે બધો જ ખ્યાલ તમને આવી જશે. તો છેલ્લે સુધી આ વિડીયો બધાએ જોવાનો છે મિત્રો, કોઈ સ્કીપ કરવાનો નથી. તમને આ રીતની જે લિંક આપેલી છે લિંક પર ક્લિક કરશો એટલે તમને આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. ઓકે, જેમાં તમારે શું કરવાનું છે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર તમને મળી જશે. ઓકે, તો આની અંદર તમારે હવે કરવાનું છે, અહીંયા જે લોગિન તમને દેખાય છે, ઓકે, લોગિન ઉપર તમારે કરવાનું છે સાઇન ઇન, બરાબર છે? યસ, સાઇન ઇન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનો આખો ઇન્ટરફેસ તમને જોવા મળે છે, બરાબર? આમાં શું છે શું નથી હું બધું સંપૂર્ણ વસ્તુ તમને છેલ્લે સુધી બતાવી દઈશ મિત્રો. ઓકે, તો આની અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે, શું જોવાનું છે? યસ, પહેલાં તો આ વસ્તુ તમને ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલી છે. એમાં તમારે કરવાનું છે કે ભાઈ લિંક ઓપન કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ જોવા મળશે, બરાબર છે? પછી તમને અહીંયા જે દેખાય છે એ ભાષા છે. શું દેખાય છે મિત્રો? ભાષા. એ ભાષાને તમે ક્લિક કરશો તો એની અંદર બીજી ભાષા ખુલશે, ઇંગ્લિશ પછી ગુજરાતી. તો તમને સંપૂર્ણ માહિતી ગુજરાતીમાં મળશે. તો સૌથી પહેલાં તમારે સૂચના બધી વાંચવાની છે. એક્ઝામમાં આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો, આ રીતના જ તમારી પરીક્ષા લેવાની છે. તો શું શું વસ્તુ છે ચાલો જોઈ લઈએ. યસ, તો જે સૂચના છે એ શું કહેવા માંગે છે કે ભાઈ તમારી પરીક્ષાનો સમય છે ને 10 મિનિટનો છે. ફોર એક્ઝામ્પલ છે મિત્રો, આ છે ને મોક ટેસ્ટ છે. ઓકે, મોક ટેસ્ટની એક્ઝામનો સમય કઈ રીતના રહેશે એનું અહીંયા લખ્યું છે, નહીં કે તમારી ફાઇનલ એક્ઝામ. પછી શું લખ્યું છે કે એમાં ઘડિયાળ સેટ કરવામાં આવી છે. ઓકે, તમને બતાવીશ કઈ રીતના છે. જમણા ખૂણામાં કાઉન્ટડાઉન ચાલુ હશે, જેથી તમને ખ્યાલ આવશે કે કેટલા સમયમાં તમારે એક્ઝામ પૂરી કરવાની છે અને કયા ક્વેશ્ચનને કેટલો સમય આપવાનો છે. પછી સ્ક્રીનની જમણી બાજુમાં એટલે કે આ બાજુ બરાબર છે? ત્યાં શું આપેલું છે? ત્યાં દરેક પ્રશ્નની પેલેટ આપેલી છે કે એના પ્રતીકો શું છે એ તમારે જોઈ લેવાના છે. તો પ્રતીકો મિત્રો એ રીતના હશે કે તમે ક્વેશ્ચન હજુ અટેન્ડ નથી કર્યો, એટલે કે ક્વેશ્ચનની મુલાકાત નથી લીધી. ઓકે, એ તમને ક્યાંથી ખબર પડશે કે ક્વેશ્ચન તમે મુલાકાત નથી લીધી? તો એના માટે આવો સિમ્બોલ આપેલો છે મિત્રો. ઓકે, કેવો સિમ્બોલ આપેલો છે? યસ, આવો. એનો મતલબ થશે કે તમે એ ક્વેશ્ચનની અટેન્ડ નથી લીધી, એટલે કે મુલાકાત નથી લીધી. પછી તમે જવાબ નથી આપ્યો, સ્કીપ થઈ ગયો છે ક્વેશ્ચન, તો આવો સિમ્બોલ દેખાશે. તમે જવાબ આપ્યો છે તો આવો સિમ્બોલ દેખાશે. પછી તમે પ્રશ્નનો જવાબ આપ્યો નથી પરંતુ પ્રશ્નને સમીક્ષા માટે ચિહ્નિત કર્યો છે, ઓકે, તો આવો સિમ્બોલ દેખાશે. પછી તમે પ્રશ્નનો જવાબ આપ્યો છે અને પ્રશ્નની સમીક્ષા માટે ચિહ્નિત કર્યો છે, તો જવાબ આપેલ અને સમીક્ષા માટે ચિહ્નિત મૂલ્યાંકન માટે ધ્યાનમાં લેવામાં આવશે. એનો મતલબ એવો છે કે તમે જે ક્વેશ્ચન અટેન્ડ કર્યો છે, બરાબર છે, હવે તમારે એમાં રિવ્યુ નથી કરવો, તો એ ક્વેશ્ચનને છેલ્લે શેમાં તમારા ફાઇનલ આન્સર તરીકે માન્ય ગણવામાં આવશે, એવું કહેવા માંગે છે. બરાબર? શું છે તમને બધું જ જણાવીશ, એટલે કન્ફ્યુઝ ના થતા મિત્ર. પછી આગળ શું કહેવા માંગે છે કે પ્રશ્ન માટે તમારે શું કરવાનું છે? સમીક્ષા છે એ ફક્ત સૂચવે છે કે તમે પ્રશ્નને ફરીથી જોવા માંગો છો. ખાસ મિત્રો જોજો, પરીક્ષામાં ભૂલ ના થાય. પ્રશ્ન વિન્ડો મહત્તમ કરવા માટે પ્રશ્ન પેલેટની ડાબી બાજુએ દર્શાવેલ તીર પર ક્લિક કરીને પ્રશ્ન પેલેટને મિનિમાઇઝ કરી શકો છો. એનો મતલબ એવો છે કે અહીંયા સાઈડમાં તમને જે પેનલ દેખાશે એને તમે હાઇડ કરી શકો છો. બરાબર? તમે સ્ક્રોલ કર્યા વિના પ્રશ્નના નીચેના ભાગમાં જોવા માટે, પ્રશ્નના ઉપર ભાગમાં જોવા માટે આ રીતના એરો તમે ઉપર અને નીચેના એરોને ક્લિક કરી શકો છો. ઓકે, હવે પ્રશ્નના જવાબ જોવા માટે કયા કયા સ્ટેપ તમારે ફોલો કરવાના છે તો એ તમને હું જણાવી દઉં મિત્રો. તો પ્રશ્નનો જવાબ આપવા માટે નીચેના સ્ટેપ ફોલો કરવાના છે. એમાંય પહેલું તો કોઈ પણ પ્રશ્ન પર સીધા જવા માટે તમારી સ્ક્રીનની જમણી બાજુએ પ્રશ્ન પેલેટમાં પ્રશ્નનો નંબર ક્લિક કરવો. ઓકે, પછી તમારો જવાબ પસંદ કરવા માટે પ્રશ્ન નીચે દર્શાવેલ ચાર વિકલ્પમાંથી એક વિકલ્પના બટન પર ક્લિક કરવાનું છે. તમારા પસંદ કરેલા જવાબને ડિસેલેક્ટ કરવા માટે પસંદ કરેલા વિકલ્પના બટન પર ફરીથી ક્લિક કરો અથવા ક્લિયર રિસ્પોન્સ કરો. ઓકે, તમારે હવે એ જવાબ ફાઇનલાઇઝ નથી કરવો તો શું કરી શકો? એને ક્લિયર કરી શકો છો અથવા એને ડિસસિલેક્ટ પણ કરી શકો છો. તમારો પસંદ કરેલ જવાબ બદલવા માટે બીજા વિકલ્પના બટન પર ક્લિક કરવો. પછી દરેક પ્રશ્નનો યોગ્ય વિકલ્પ પસંદ કરીને સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરવાનું. હવે તમને એવું છે કે નહીં, મારે આ જ આન્સર માનો ફાઇનલાઇઝ છે, તો એને તમે સેવ અને નેક્સ્ટ કરશો એટલે આગલા ક્વેશ્ચન ઉપર જતા રહેશો. આગલા ક્વેશ્ચન પર જવાનું. પછી જો તમારા પ્રશ્નના કોઈ વિકલ્પને પસંદ નથી કરવો અને પ્રશ્નને સમીક્ષા માટે ચિહ્નિત કરવો છે તો marks for review and next button પર ક્લિક કરવાનું છે. ઓકે, તમને હમણાં પ્રેક્ટિકલ સાથે બતાવું છું. જો તમારે પ્રશ્નના કોઈ વિકલ્પને પસંદ કરવો છો પરંતુ તેને સમીક્ષા માટે ચિહ્નિત કરવા માંગતા હો તો યોગ્ય વિકલ્પ પસંદ કરો અને ત્યારબાદ mark of review and next button પર ક્લિક કરો, જેથી તમારો જવાબ સેવ થઈ જશે અને તમે આગલા પ્રશ્ન પર જઈ શકશો. જો પરીક્ષાના અંતે તમારી પાસે આ પ્રશ્નની સમીક્ષા માટે સમય ન રહે તો તમે આપેલા જવાબને મૂલ્યાંકન માટે ધ્યાનમાં લેવામાં આવશે.
આમાં એવું કહેવા માંગે છે કે તમે રિવ્યુ માટે જે ક્વેશ્ચન મૂકી દીધો એમાં એ બી સી ડીમાંથી બી ઓપ્શન ક્લિક કર્યો છે, તમને એવું લાગે છે કે હજી હું સમય મળશે તો ફરીથી આ ક્વેશ્ચન જોઈશ અને એમાં જે સાચો જવાબ હશે એને ટીક કરીશ, પણ અત્યારે મને એવું લાગે છે કે આની અંદર બી જવાબ આવતો હશે, હવે તો હું બીને ટીક કરી દઉં, બરાબર? પછી મારી પાસે સમય નથી બચતો, તો તમે જે બી ટીક કર્યો છે એને ફાઇનલાઇઝ માનવામાં આવશે, એવું આની અંદર કહેવા માંગે છે. એટલે ખાસ તમારે આટલી વસ્તુ ધ્યાન રાખવાની છે, આમાં કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. હવે આગળ જોઈએ, આગળ શું કહેવા માંગે છે? પાર્ટ અંગેની સૂચના. ઓકે, હવે આપણે એક્ઝામમાં ઘણા બધા પાર્ટ આવવાના છે. ઓકે, પાર્ટ એ બી છે, તો પાર્ટમાં તમારે છે ને ઉપર પાર્ટ આપેલા હશે, બરાબર? સ્ક્રીન બાર ઉપર પાર્ટ પ્રદર્શિત થશે. પાર્ટના નામ પર ક્લિક કરીને પાર્ટમાં તમે જઈ શકશો. હાલમાં જોઈ રહ્યા છો તે પાર્ટ હાઇલાઇટ થયેલ છે અને પાર્ટના છેલ્લા પ્રશ્ન પર સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરી હતી આપમેળે આગલા પાર્ટ પર જઈ શકશો. ઓકે, તો મતલબ એવો છે કે તમે સમજો કે તમારે એક પાર્ટમાંથી બીજા પાર્ટમાં ધુપકો મારો છે તો પણ મારી શકો. પ્લસ તમારે એક પાર્ટના બધા ક્વેશ્ચન અટેન્ડ થઈ ગયા, પછી જેવું સેવ અને નેક્સ્ટ કરશો એટલે નેક્સ્ટ પાર્ટ શરૂ થશે. ઓકે, તમે પરીક્ષા દરમિયાન કોઈ પણ સમયે કોઈ પણ પાર્ટમાં જઈ શકશો. ઓકે, આવું આની અંદર કહેવા માંગે છે. ચાલો જોઈએ કઈ રીતની એક્ઝામ આપવાની છે, સંપૂર્ણ માહિતી આની અંદર છે. એના માટે પહેલા હવે આપણે ક્લિક કરશું નેક્સ્ટ ઉપર. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે ફરીથી અહીંયા બીજી ઇન્ફોર્મેશન આપેલી છે. તમે જોઈ શકો છો કે ભાઈ આ રીતના છે ને એક્ઝામની અંદર પણ ઇન્ફોર્મેશન આપેલી હશે. શું કે ભાઈ પાર્ટ એની અંદર, ઓકે, બે વિભાગ છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એમાં શું છે? તર્ક, ડેટા અર્થઘટન, ક્વોન્ટિટી એપ્ટિટ્યુડ, 10 માર્ક્સની એક્ઝામ રહેશે, 10 ક્વેશ્ચન રહેશે. પાર્ટ બીમાં ભારતનું બંધારણ છે, વર્તમાન બાબતો છે, સમજ છે, તકનીકી લાયકાત છે. ઓકે, ટેકનિકલ એક્ઝામ્સ માટે પછી એ 15 માર્ક્સનું છે અને સમય પણ, સોરી, સંખ્યા પણ 15 ક્વેશ્ચન હશે. તો આ મોક ટેસ્ટમાં એવું કહેવા માંગે છે, એ જ વસ્તુ તમે તમારી એક્ઝામમાં માન્ય ગણશો મિત્રો. ઓકે, કે તમને 25 પ્રશ્નોનો જવાબ આપવા માટે 10 મિનિટનો જ સમય આપવામાં આવેલો છે. ઓકે, શું મિત્રો? યસ, મોક ટેસ્ટની વાત છે. આ રીતના તમારી એક્ઝામમાં પણ આવશે મિત્રો. નોટિફિકેશન પ્રમાણે જે તે એક્ઝામનો જે સમય અને જે માર્ક્સ છે એ તમને ખ્યાલ જ હશે. તો તમને 25 પ્રશ્નો જવાબ માટે 10 મિનિટનો સમય આપવામાં આવશે. ખોટા જવાબ માટે 1/4 માર્ક્સ કાપવામાં આવશે. પ્રશ્નો અંગ્રેજી, ગુજરાતી બંને ભાષામાં ઉપલબ્ધ છે. તમે ગમે ત્યારે ભાષા ચેન્જ કરી શકો છો. ક્વેશ્ચન તમને ગુજરાતીમાં આવડતો નથી, ટેકનિકલ ક્વેશ્ચનમાં આવું બનશે મિત્રો, તો એને ઇંગ્લિશ તમે ક્લિક કરીને એ ક્વેશ્ચન ઇંગ્લિશમાં જોઈ શકશો. એક સમય એક જ પ્રશ્ન સ્ક્રીન પર દેખાશે. આથી તમને વિનંતી છે કે પ્રશ્ન દીઠ કેટલો સમય પસાર કરવો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન પર વધારે સમય બગાડવો નહીં. આપેલ ચાર વિકલ્પોમાંથી એક સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સૂચનાઓ વાંચ્યા પછી આપેલ ડ્રોપ ડાઉન બોક્સ ઉમેદવાર પ્રશ્નો માટે પસંદગીની ભાષા પસંદ કરવાની રહેશે. ક્યાં? અહીંયા જે ડ્રોપ ડાઉન બટન આપ્યું છે એમાં આપણે ભાષા સિલેક્ટ કરશું. પછી ટર્મ્સ અને કન્ડિશન ઓકે આપશો, ત્યારબાદ આપણે આગળ જશું. ઓકે, જે ઉમેદવારો શરૂઆતમાં સૂચનાઓ વાંચ્યા પછી ડ્રોપ ડાઉન બોક્સમાંથી ગુજરાતી ભાષાને પસંદ કરી છે અને ગુજરાતી આવૃત્તિના સંબંધમાં શંકા હોય તો જે તે સંજોગોમાં એ ટાઈમરની નીચે આપેલા ડ્રોપ ડાઉનમાં જઈને ઇંગ્લિશને સિલેક્ટ કરી શકે છે. આ વસ્તુ મેં તમને અગાઉ કહી દીધી. બીજું, પરીક્ષાના પ્રશ્નો ગુજરાતી અંગ્રેજી બંને ભાષામાં હોય તેવા પ્રશ્નોમાં જો અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે સંબંધે મંડળ દ્વારા સંબંધિત પ્રશ્ન ધ્યાન લઈ કરવામાં આવેલ નિર્ણય આખરી કરવામાં આવશે. એ પછીની વાત છે કે ભાઈ આમાં કંઈક અલગ અર્થઘટન નીકળે છે, સમજ્યા, ગુજરાતીમાં, ઇંગ્લિશમાં કંઈક અલગ અર્થઘટન નીકળતું હોય તો એવા ક્વેશ્ચન્સનું પછીથી શું કરવું છે એ મંડળ નક્કી કરશે. પણ તમે બંને ભાષામાં મતલબમાં ક્વેશ્ચન જોઈ શકો છો. એવું નથી કે તમે અત્યારે ભાષા હું અહીંયા ગુજરાતી સિલેક્ટ કરીશ તો ગુજરાતી છેલ્લે સુધી આવશે, એવું નથી. જો ખાસ મેં ગુજરાતી સિલેક્ટ કર્યું છે મિત્રો, પછી I have read the understand terms and condition, I am ready to begin, આ ક્લિક કરું ત્યારબાદ હું મોક ટેસ્ટમાં ઘૂસી જઈશ. ઓકે, તો મિત્રો આ રીતની છે ને મોક ટેસ્ટ ઇન્ટરફેસ તમને દેખાશે. ઓકે, હવે આમાં શું જોવાનું છે તમને બતાવી દઉં, બરાબર છે? જો ખાસ તો સૌથી પહેલા અહીંયા જે છે એ તમારો પાર્ટ બતાવે છે, પાર્ટ એ, પાર્ટ બી. તમે ચાલુમાં પાર્ટ એ થી પાર્ટ બીમાં જઈ શકશો. અહીંયા જે બતાવે છે એ તમારા પ્રશ્ન બતાવે છે. આ પ્રશ્ન છે, આ એના ચાર ઓપ્શન છે, દેખાય છે મિત્રો? યસ. પછી અહીંયા શું છે? સમીક્ષા માટે ચિહ્નિત કરો, અને અહીંયા છે રિસ્પોન્સ ક્લિયર કરો, અને અહીંયા છે સેવ એન્ડ નેક્સ્ટ, સંગ્રહ કરીને આગળ વધો. આ જ વસ્તુ તમને હું ઇંગ્લિશમાં બતાવી દઉં. એ પહેલાં હું તમને અહીંયા બતાવી દઉં કે તમને સમય જે મળે છે અહીંયા કાઉન્ટ ડાઉન થશે, અને અહીંયા જે છે તમે ભાષા ચેન્જ કરવા માટેના ડ્રોપ ડાઉન બટન આપેલું છે. ઓકે, અહીંયા જે પેનલ છે એમાં શું છે કે ભાઈ અત્યારે તમે પહેલા ક્વેશ્ચન ઉપર છો. ઓકે, ટોટલ આની અંદર તમારા 10 ક્વેશ્ચન છે. તમે જવાબ આપેલો છે તો આવું દેખાશે, જવાબ નહીં આપો તો આવું દેખાશે, ચિહ્નિત કરેલું છે તો આવું દેખાશે, ચિહ્નિત કરીને સેવ ટુ નેક્સ્ટ કરેલું છે તો આવું દેખાશે. ઓકે, નહીં જોવેલા પ્રશ્નમાં આવું દેખાશે. તો તમે નથી કેટલા પ્રશ્ન જોયા એ તમે અહીંથી જોઈ શકો છો. ઓકે મિત્રો, હવે તમારે આ પેનલને હાઇડ કરવી છે તો અહીંથી હાઇડ કરી શકો છો. દેખાય તમને? Collapse question number panel hide થઈ ગઈ અને આમ કરો તો ખુલી જશે, બરાબર? હવે તમે અહીંથી ભાષા ચેન્જ કરી શકો છો, ગુજરાતીનું ઇંગ્લિશ કરી શકો છો. તો દેખાય છે મિત્રો તમને? યસ, અહીંયા ઇંગ્લિશમાં ક્વેશ્ચન આવી ગયો. ઓકે, હવે આગળ વધવાનું છે, શું કરવાનું છે બધું જ તમને બતાવું. એ પહેલા કે આ જે ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 1, બરાબર, એમાં મારે જવાબ આવે છે બી, મેં ટીક કર્યો. હવે હું આગળ વધી જાઉં, બરાબર છે? એટલે કે એને સેવ કરી દઉં, સંગ્રહ કરી આગળ વધો તો શું થશે? તમને અહીંયા દેખાશે જવાબ તમે આપી દીધો છે. એનો મતલબ થશે કે આ પ્રશ્ન તમારો ફાઇનલ છે, જવાબ તમે આપી દીધો છે.
બીજો ક્વેશ્ચન આવ્યો. બીજા ક્વેશ્ચનમાં મને એવું લાગે છે કે મને જવાબ છે ને બી આવે છે બ્રેવ, સોરી સી આવે છે બ્રેવ, પણ હું હજી શ્યોર નથી, મારે ફરીથી આ ક્વેશ્ચનને પછીથી રિવ્યુ કરવો છે. અત્યારે મારે બ્રેવ આન્સર આવે છે ટીક કરવો છે, તો તમે બ્રેવ પર આન્સર કરશો, ટીક કરશો, ત્યારબાદ તમારે શું ક્લિક કરવાનું છે મિત્રો જોજો, એમાં તમારે ક્લિક કરવાનું છે સમીક્ષા માટે ચિહ્નિત કરો, એને તમે ક્લિક કરશો ત્યારબાદ તમારો ત્રીજો ક્વેશ્ચન આવશે અને તમને આવું દેખાશે. આ શું કહેવા માંગે છે કે આન્સરને તમે રિવ્યુ માટે હજી રહેવા દીધો છે, એટલે પછીથી તમે આ ક્વેશ્ચનને અટેન્ડ કરી શકશો. બે વસ્તુ તમને સમજાણી. ત્રીજી વસ્તુ, તમે જવાબ નહીં આપેલો હોય, ઓકે, એ તમને અહીંયા બતાવશે. ક્યાં બતાવે છે? અહીંયા. આ 3 નંબરનો ક્વેશ્ચન છે, એમાં તમે જવાબ નથી આપ્યો અને તમે એને સ્કીપ કરી લ્યો છો, તો સંગ્રહ કરી આગળ વધો. તો અહીંયા તમને બતાવશે કે તમે 3 નંબરના ક્વેશ્ચનમાં જવાબ નથી આપ્યો. સમજાય છે મિત્રો? દેખાય છે અહીંયા આ ડ્રોપ ડાઉન મેથડમાં, ડ્રોપ ડાઉન બટનમાં. ઓકે, હવે તમારે આગળના ક્વેશ્ચનમાં જવું છે તો તમારે અહીંયા જે અગાઉના ઉપર ક્લિક લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે આગળના ક્વેશ્ચનમાં આવી જશો અને એમાં ફરીથી તમારે કોઈ ક્વેશ્ચન એટલે કે આન્સર અટેન્ડ કરવો છે, તમે આન્સર ક્લિક કર્યો, સંગ્રહ કરી આગળ વધો એટલે ક્વેશ્ચન તમારો અટેન્ડ થઈ ગયો. હવે તમારે અટેન્ડ કરેલો જે ક્વેશ્ચન છે એને ક્લિયર કરવો છે તો તમે કરી શકશો મિત્રો, અને રિવ્યુ માટે રાખી શકશો. પણ આ બધું તમે ક્યારે કરશો? જ્યારે તમારી પાસે સમય હોય ત્યારે. અધરવાઇઝ સમયનો ખૂબ જ અભાવ હોય છે એક્ઝામની અંદર, તમારી પાસે આ બધો સમય નહીં રહે. એટલે બને ત્યાં સુધી ક્વેશ્ચનને રિવ્યુ ફોર અટેન્ડ રાખી શકો છો, અથવા ફાઇનલ જે ક્વેશ્ચન તમને ખબર છે ને તમે ફાઇનલાઇઝ ટીક કરી દો, સંગ્રહ કરીને આગળ વધો મિત્રો, જેથી કરીને એ ક્વેશ્ચન તમારે ફરીથી જોવાના ના રહે અને તમારે માત્ર બ્લુ કરેલા ક્વેશ્ચનને જોવાના રહે, બરાબર. હવે ઇનકેસ તમારે અહીંયા જે પેનલ દેખાય છે, ઓકે, હવે તમારે કોઈ એક નંબરના ક્વેશ્ચન ઉપર સીધું જોવું છે તો અહીંથી તમે ક્લિક કરશો તો વાર લાગશે, પણ સીધા તમે એક નંબરના ક્વેશ્ચન ઉપર જશો ને અહીંયા એક ઉપર ક્લિક કરશો એટલે સીધા એક નંબરના ક્વેશ્ચનમાં જતા રહેશો. યાદ રાખજો મિત્રો. ઓકે, એટલે આ બધી જ વસ્તુ ટેકનિકલ તમને એક્ઝામમાં કામ લાગશે, બરાબર છે. પછી તમારે અહીંયા જે પાર્ટ બી છે, પાર્ટ બીમાં સીધું જોવું છે, ચાલો પાર્ટ એમાં કંટાળો ચડે છે, પછીથી તમારે અટેન્ડ કરવું છે પાર્ટ એ, થઈ શકશે મિત્રો, પણ તમારે પાર્ટ બીમાં વચ્ચેથી જોવું છે તો જઈ શકશો. ઓકે, પાર્ટ બીમાં ગયા, પાર્ટ બીના ક્વેશ્ચન ચાલુ થયા, પાર્ટ બીના ક્વેશ્ચન તમે અટેન્ડ કર્યા, સંગ્રહ કરી આગળ વધ્યા, પાર્ટ બીના ક્વેશ્ચન તમે અટેન્ડ કર્યા, સંગ્રહ કરી આગળ વધ્યા. ક્વેશ્ચન તમારે આ રીતના અટેન્ડ થતા જશે, આગળ વધતા જશો. પછી તમારે આગળના ક્વેશ્ચન જોવો હોય તો તમે જોઈ શકશો, એને ફરીથી ક્લિયર કરી શકશો અને ફરીથી તમે અટેન્ડ કરી શકશો. ઓકે, ફરીથી તમારે એવું લાગે છે કે હજી મારા બે નંબરના ક્વેશ્ચનમાં રિવ્યુ માટે રાખવો છે તો એને રિસ્પોન્સ ક્લિયર કરીને પછી કોઈ ક્વેશ્ચનના આન્સરને અટેન્ડ કરીને સમીક્ષા માટે ચિહ્નિત કરો, બ્લુ કલરનું દેખાશે. આગળ વધો, આગળ વધો, આગળ વધો, આ રીતના ક્વેશ્ચન તમને દેખાતા જશે. ત્યારબાદ તમે છેલ્લે સબમિટ કરશો એટલે તમને દેખાશે કે તમે કેટલા ક્વેશ્ચન આપના જવાબ આપેલા છે, કેટલાના નથી આપ્યા, કેટલાને સમીક્ષા માટે ચિહ્નિત કરેલા છે, કેટલાના આન્સર રિવ્યુ માટે રાખેલા છે અને કેટલા ક્વેશ્ચનના આન્સર તમે જોયા નથી. હવે તમારે આ સબમિટ નથી કરવું તો હજી તમે અહીંથી ના કરીને પાછળ જઈ શકશો. પાછળના મેનુમાં જઈને ફરીથી આખી ટેસ્ટ તમે અટેન્ડ કરી શકો છો. સમય બચ્યો છે તો ફરીથી રિવ્યુ લઈ લો, ફરીથી ક્વેશ્ચન અટેન્ડ કરો. ઓકે, પણ જો તમે એક વખત સબમિટ કરો અને એના ઉપર હા પર ટીક કરી દીધું તો તમારો ખેલ ખતમ. તો તમે ફરીથી એના પર નહીં જઈ શકો અને તમને ફાઇનલાઇઝ આ રીતના બતાવશે, જેમાં તમે સબમિટ કરી શકશો. ઓકે મિત્રો, તો પછી તમે બે આગળના મતલબમાં પહેલાની અંદર જઈ નહીં શકો અને ક્વેશ્ચન અટેન્ડ નહીં કરી શકો. એટલે જ્યાં સુધી તમારા માટે ફાઇનલ સમય ના હોય, ક્વેશ્ચન એક્ઝામ પૂરી થવાની ના હોય, ત્યાં સુધી તમે સબમિટ પર ક્લિક ના કરતા. બને ત્યાં સુધી સમય હોય તો આગળના ક્વેશ્ચનને અટેન્ડ કરવાની ટ્રાય કરજો. તો મિત્રો, આ રીતના તમારે એક્ઝામ આપવાની છે. એટલે CBRT એક્ઝામમાં ખૂબ જ આટલી વસ્તુનું ધ્યાન રાખવાની છે. એક્ઝામ પહેલાં તમારું બાયોમેટ્રિક થશે, એટલે તમારે એક્ઝામ પહેલાં 1.5 કલાક કે 2 કલાક અગાઉ જવાનું રહેશે મિત્રો. બીજી વસ્તુ છે કે ગભરાવાનું નથી, ટેકનિકલ વસ્તુ છે. આ મોક ટેસ્ટની વધુમાં વધુ તમે શું કરવાની છે? પ્રેક્ટિસ કરવાની છે વધુમાં વધુ. આ રીતના તમે ટ્રાય કરજો, ક્યાં કયો ઓપ્શન આપેલો છે, શું આપેલું છે. એટલે એક્ઝામ વખતે તમે બોખલાઈ ના જાઓ, તમે અટવાઈ ના જાઓ કે હવે મારે શું કરવું, શું અટેન્ડ કરવું, શું નથી કરવું. અને જે મિત્રો એક પણ વખત મોક ટેસ્ટ અટેન્ડ નથી કરી, ખાસ આ વીડિયો જોઈ લેજો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી વધુમાં વધુ મિત્રો સુધી માહિતી જઈ શકે અને ક્વેશ્ચન કઈ રીતના અટેન્ડ કરવાની છે મિત્રો. ઓકે, એ બધી જ વસ્તુ તમારે આની અંદર આપેલું છે. ઓકે, તો આની લિંક છે તમને અમારી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે અથવા ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પણ મળી જશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની. તો મિત્રો, આવનારી જે એક્ઝામ છે એમાં છે ફોરેન્સિક સાયન્સ ડિપાર્ટમેન્ટની એક્ઝામ આવનારી છે, બરાબર? સાયન્ટિફિક આસિસ્ટન્ટ, બાયોલોજી, ફિઝિક્સ અને chemical, laboratory technician, laboratory assistant, research, fingerprint researchers, okay, એવી ઘણી બધી અઢળક એક્ઝામોમાં ફોર્મ ભરાણા હતા. એ બધી એક્ઝામ છે. આવનારી જેટલી પણ CBRT EXAM છે, બધી જ એક્ઝામમાં આ તમને ઉપયોગી થશે. જે લોકો પહેલી વખત CBRT EXAM આપી રહ્યા છે, ખાસ આવી મોક ટેસ્ટ અટેન્ડ કરવાનું રાખજો મિત્રો, બરાબર? અને અમારો વીડિયો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતના તમારે અટેન્ડ કરવાનું છે. હજી પણ તમારો આમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં આપેલા ક્વેશ્ચન્સનું હું બને ત્યાં સુધી આન્સર આપવાની ટ્રાય કરીશ. ઓકે મિત્રો, તો આજના માટે એટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. ઓકે, તો ખાસ જે લોકો પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, એ લોકો અમારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ. એમાં અમે બધી જ એક્ઝામની પ્રિપરેશન માટેની માહિતી અપલોડ કરતા હોઈએ છીએ, જેથી કરીને તમે માહિતગાર થઈ શકો. અને જે લોકો પહેલી વાર આપણે ચેનલમાં આવ્યા છે, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ઇન ફ્યુચર આવનારા વિડીયોમાં તમારા માટે ઉપયોગી માહિતી હશે તો તમારા સુધી પહોંચી રહેશે. ઓકે, ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.